કહેવાતી શિસ્તબદ્ધ ભારતીય જનતા પાર્ટીમાં હવે બધું જ શિસ્તમાં નથી. આ અમે એટલા માટે કહી રહ્યા છે કારણ કે darshana deshmukh અને તેમના ભાઈ Ravi Deshmukh, આમ તો ભારતીય જનતા પાર્ટી તેના કમલમ જે મોડર્નાઇઝેશનનું એક મિસાલ ગણાય છે તે જ કમલમની અંદર બબાલ થઈ છે અને આ બબાલ થઈ છે એ રાજપીપળાના કમલમમાં થઈ છે, નર્મદાના કમલમમાં થઈ છે. અને જે વખતે આ બબાલ થઈ હતી ત્યારે darshana deshmukh ત્યાં હાજર હતા અને બબાલ કરનાર વ્યક્તિ જે હતા તે Ravi Deshmukh હતા. કારણ કે હવે રવિ દેશમુખની વિરુદ્ધમાં એફઆઈઆર રજીસ્ટર થઈ ચૂકી છે અને આ એફઆઈઆર બાદ પોલીસ હવે રવિ દેશમુખને ક્યારે ધરપકડ કરશે તે જોવાનો વિષય છે. નમસ્કાર, હું છું GopiGhanghar અને આપ જોઈ રહ્યા છો nirbhay news. ધારાસભ્ય darshana deshmukhના ભાઈ રવિ ચંદુલાલ દેશમુખ ઉપર હવે એફઆઈઆર રજીસ્ટર થઈ ગઈ છે. એફઆઈઆરની કોપી તમને બતાડીશ હું અહીંયા આગળ, કારણ કે આ જે પોલીસ ફરિયાદ છે એ ફરિયાદ નર્મદા જિલ્લામાં થઈ છે. આપણી પાસે એફઆઈઆરની કોપી પણ છે, કારણ કે કમલમની અંદર મારામારી થઈ અને જે સમયે આ કમલમની અંદર મારામારી થઈ હતી તે વખતે ત્યાં આગળ દર્શનાબેન પણ હાજર હતા અને જે મારામારી કરવામાં આવી છે તે મારામારી આપ અહીંયા એડ્રેસ જોઈ શકો છો. જે ઘટનાએ આ ક્રાઇમ જે ઘટનાએ જગ્યાએ થયો છે તે કમલમ રાજપીપળા કાર્યાલય લખવામાં આવ્યું છે અને જે આરોપી છે તેમનું નામ છે ડૉક્ટર ધવલ કુમાર અને સાથે સાથે તેઓ પોતે ડૉક્ટર છે અને ગરુડેશ્વરમાં રહે છે. એફઆઈઆરની આખી કોપી તમને વાંચીને સંભળાવું, કારણ કે ડૉક્ટર ધવલ ખુમાનસિંહ પટેલ, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો વ્યવસાય, રહેવાસી ગરુડેશ્વર, નર્મદા જિલ્લામાંથી છે. રૂબરૂમાં મારી ફરિયાદ હકીકતે લખાવું છું કે હું ઉપર જણાવેલ સરનામે રહું છું અને ડૉક્ટરનો વ્યવસાય કરી જીવન ગુજરાન ચલાવું છું, તેમજ ભારતીય જનતા પાર્ટી બક્ષી પંચ મોરચાના પ્રમુખ તરીકે સેવા આપું છું. ગઈકાલે એટલે કે પંદરમી ઓગસ્ટની આગલા દિવસે ચૌદમી તારીખે નર્મદા જિલ્લા ભાજપ દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. હું તથા જીતેશભાઈ નાનુભાઈ તડવી, ઉપપ્રમુખ જિલ્લા ભાજપ, એ રીતેના અમે રાજપીપળા ખાતે મશાલ રેલીમાં આવ્યા હતા. રેલી ગાંધી ચોકથી નીકળીને સંતોષ ચાર રસ્તા તરફ સફેદ જે ટાવર છે ત્યાં થઈ કાલા ઘોડા પાસે આવતા મારી ઉપર રવિભાઈ દેશમુખનો ફોન આવેલો, પરંતુ ડીજેના અવાજના કારણે મને ફોન સંભળાયેલ નહીં. બાદમાં મારી સાથે જીતેશભાઈના મોબાઈલ ઉપર રવિભાઈ ચંદુભાઈ દેશમુખનો ફોન આવ્યો હતો અને રવિભાઈ દેશમુખ જણાવતા હતા કે તે દિવસે બેસણામાં એવી રીતે વાત થયેલી હતી કે તમારી ટિકિટ કપાઈ છે. આ કઈ ટિકિટની વાત થઈ રહી છે એ તો રવિભાઈ અને જે ધવલભાઈ છે તે જ જાણે, પરંતુ એવી વાત છે કે ડૉક્ટર ધવલ કરતા એવી વાત, ટિકિટ કપાય છે એવી વાત ડૉક્ટર ધવલ કરતા હતા તેમ મને પૂછ્યું હતું અને તરત જ ડૉક્ટર ધવલ રૂબરૂ ગમે તેમ મા બેન વિરુદ્ધ ગાળો બોલી તમે ગરુડેશ્વર પહોંચો, એ આજે એની આજે એની ઓકાત બતાવી દઉં અને ડૉક્ટર ધવલના મા બાપને પણ બોલાવું છું. અને જીતેશભાઈને જણાવેલું કે તમારે ફોન રેકોર્ડ કરવો હોય તો રેકોર્ડ કર, મને અપશબ્દ ઉચ્ચારેલ. ત્યારબાદ કમલમ ખાતે આવતા જીતેશભાઈ ગાડીમાં બેઠા હતા તે વખતે, હવે અહીંયાથી આખી બબાલની જે શરૂઆત છે તે થાય છે અને તે વખતે જે રવિભાઈ છે, રવિભાઈ આવી જીતેશભાઈને કમલમ ઓફિસમાં લઈ ગયા હતા. અહીંયા આપ જોઈ શકો છો કમલમ ઓફિસમાં લઈ ગયા હતા અને જ્યાં જિલ્લા પ્રમુખ નિલેશભાઈ રાવ તથા ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ તથા પ્રદેશ સહ પ્રવક્તા ભરતભાઈ ડાંગર, એટલે ભરત ડાંગર પણ એ વખતે કમલમમાં હાજર હતા. સાથે યુવા મોરચાના જિલ્લા પ્રભારી હરિકિશનભાઈ અને તથા શ્રવણભાઈ તવડી તડવી તથા મનીષભાઈ તડવી તથા કિરણભાઈ ભોગીલાલ વસાવા જિલ્લા સદસ્યની હાજરીમાં પ્રમુખને ધમકી ભર્યા સ્વરમાં કહેલ કે બોલાવ તારા ડોક્ટર ધવલને. અને પછી હું સાંજના છ પિસ્તાલીસ વાગે ઓફિસમાં આવતા તરત જ આ રવિભાઈ ચંદુભાઈ દેશમુખે હાથથી હુમલો કર્યો હતો, જે મને ખભાના ભાગે તેમજ ગળાના ભાગે વાગેલું હતું અને ત્યારબાદ ઓફિસમાં બેઠેલા તમામ વ્યક્તિ આવીને મને બચાવેલ. તે સમયે મને આ રવિભાઈ દેશમુખ જણાવેલું કે તને હું ગરુડેશ્વરમાં રહેવા નહીં દઉં, તને હું મારી નાખીશ તેવી ધમકી આપી હતી. આ ઘટના થયાની સાથે જ બીજા કાર્યકર્તાઓ દોડી આવેલા અને મને ઓફિસની બહાર લઈ ગયા હતા. હું મારા પરિવાર સાથે ગરુડેશ્વર મુકામે એકલો રહું છું અને ધારાસભ્યના ભાઈ તરીકે મને મારા ઘરે આવીને મારવાની ધમકી આપેલ છે. આ ઘટના બાદ મને કે મારા પરિવારને કંઈ પણ જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે છે તે રવિભાઈ દેશમુખની રહેશે. ભારતીય જનતા પાર્ટી આમ તો શિસ્તબદ્ધ પાર્ટી છે, પણ આ શિસ્તબદ્ધ પાર્ટીની અંદર ક્યાંક ને ક્યાંક હવે જે બબાલ છે એ બબાલ ધીરે ધીરે ઉપર આવી રહી છે. એટલે કે જે જમીન અત્યાર સુધી કહેવાતું હતું કે પાર્ટી શિસ્તમાં રહે છે, કારણ કે પાર્ટીની લીડરશીપ જે છે એ લીડરશીપ લોકોને એક રાખી રહી છે, પણ ક્યાંક અસંતોષ પણ છે અને આ અસંતોષ જે છે એ ક્યાંક ને ક્યાંક, કારણ કે આટલા વર્ષથી સત્તામાં છે, દરેક વ્યક્તિ ક્યાંક એક પોઝિશન માંગી રહી છે, દરેક વ્યક્તિને પોતાના માટે એક ખુરશી જોઈએ છે. અને અહીંયા પણ વાત ટિકિટથી શરૂ થઈ હતી અને છેલ્લે ગાળાગાળી મારામારી ઉપર આ વાત આવી અને Ravi Deshmukh જે દર્શના દેશમુખના ભાઈ છે તેમના ઉપર આ એફઆઈઆર કરવામાં આવી છે.
તેમજ અહીંયા આગળ ગેરવર્તણૂક કરી, જાનથી મારી નાખવાની ધમકી આપી, આ પ્રકારની જે વાત જે છે તે કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જે વાત કહેવાતી હતી કે અસંતોષ ભારોભાર ચાલી રહ્યો છે, નેતાઓ એકબીજાના જ ટાંટિયા ખેંચે છે અને નેતાઓ એકબીજાને જ પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ અહીંયા આ એફઆઈઆરથી આપણને ચોક્કસ લાગે. કારણ કે ભરૂચ જિલ્લા હોય કે નર્મદા જિલ્લો હોય, જ્યાં આગળ મનસુખ વસાવા હંમેશા ભારતીય જનતા પાર્ટીના નેતાની વિરુદ્ધમાં નિવેદનો આપે છે, કારણ કે એમના સાંસદ છે, છતાં એવું કહેતા હોય છે કે અમારી પાર્ટીની અંદર આવું થઈ રહ્યું છે, આવું થઈ રહ્યું છે, પણ અત્યાર સુધી ક્યાંય પણ કોઈ પણ રીતે એનું કોઈ સોલ્યુશન નથી લાવવામાં આવતું. કારણ કે સંગઠનમાં દરેકને એવું છે કે નવા પ્રદેશ પ્રમુખ આવશે, નવું સંગઠન આવશે, બધું સરખું થઈ જશે, પણ નવું સંગઠન પણ નથી આવી રહ્યું, નવું નવા પ્રદેશ પ્રમુખ પણ નથી આવી રહ્યા અને અંતે પરિસ્થિતિ તમે જુઓ કે અહીંયા આગળ આ રીતે બબાલ થઈ રહી છે અને મારામારી એ પણ કમલમ કાર્યાલય અને તેના ઘરની અંદર થઈ રહી છે. અને ત્યાં આગળ જ્યારે હાજર હોય છે પ્રદેશના પ્રવક્તા ભરત ડાંગર ત્યાં હાજર હતા, ખુદ દર્શનાબેન દેશમુખ હાજર હતા, જે પોતાના ભાઈને રોકી શક્યા હોત, પણ ખેર આ તો બધા નેતાજી છે, નેતાજી આવું ન કરી શકે, કારણ કે નેતાજી ક્યાંક ને ક્યાંક દરેકને પોતાની ખુરશી વાલી હોય છે અને દરેક પોતાની ખુરશી બચાવવા માટે પ્રયત્ન કરતા હોય છે. ખેર પાર્ટીનું તો શું છે, પાર્ટી તો ઠીક છે હવે, પણ અહીંયા જે રીતે આ આખી બબાલ થઈ છે, આ આખી બબાલમાં શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટી ઉપર સવાલ ચોક્કસ ઊભા થઈ રહ્યા છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અને આપ અમારા વિડીયોને જોવો છો પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા મિત્રો સાથે એને શેર કરજો.